મંગલકારી શુભ દિવસ. ગુરુહરિ પ્રબોધ સ્વામીજી મહારાજનો એકોતેરમાં પ્રાગટ્ય દિન નિમિત્તે સમગ્ર હરિપ્રબોધમ પરિવાર, નિઝામપુરા મંડળ સાથે કોર્પોરેટર શ્રી મહાવીરભાઈ, સાંસદ શ્રી હેમાંગભાઈ, જીગરભાઈ, સમગ્ર કોર્પોરેશનની ટીમના અધિકારી ભાઈઓ, વોર્ડ નંબરના પ્રમુખો, મિત્રો અને તમામ હરિભક્તોને, આજુબાજુના તમામ રહીશો ભેગા થઈને જ્યારે આજના મંગલકારી દિવસે એક વૃક્ષો વાવવા માટે એક અભિયાન કર્યું છે. આજના મંગલકારી દિવસે એકોતેર વૃક્ષ વાવ્યા છે. સમગ્ર વર્ષ દરમિયાન સાત હજાર ને સો, એકોતેરમાં પ્રાગટ્ય દિન છે એટલે સાત હજાર ને સો વૃક્ષ વડોદરા શહેરમાં વાવવા એવા હેતુથી આજે જ્યારે ફર્સ્ટ અમારું અભિયાન શરૂ કરવાનો આજનો દિવસ અને સમગ્ર ટીમે ભેગા થઈને આ વૃક્ષો વાવ્યા છે. પણ એક વાત અમે ચોક્કસ વિચારીએ છીએ અને ચોક્કસ તમામ હરિભક્તોને પણ કહું છું કે નાનું બાળક હોય અને એનો ઉછેર કરવો હોય, તેના મા બાપ કેવું નાનપણથી જ ચિંતા કરે કે બાળક જન્મવાનું છે, એના કપડાં, એનું ખાવાનું, એનું દૂધ, એને સુવડાવવાનું ઘોડિયાથી માંડીને તમામ વ્યવસ્થા ઊભી કરે. તેમાં આ પણ એક જીવાત્મા છે, આ પણ એક વૃક્ષ એના છતાં આપણને ઉપયોગી છે. તો એના માટેની પણ આ ચિંતા ઊભી થાય અને તમામ હરિપ્રબોધમ પરિવારના મિત્રો આ વિસ્તારમાં જે રહે છે એ રહીશો ભેગા થઈને આની ચિંતા કરીને સતત સરસ મજાનું થાય. અમારા મિત્ર મહાવીરસિંહે ખૂબ જ અમને સરસ મજાનો સાથ સહકાર આપ્યો. એમના દ્વારા આ સરસ મજાની પ્રવૃત્તિ ચાલી રહી છે. તો આજે સમગ્ર રહીશોને, આજુબાજુની જનતાને અમે એક જ આહ્વાન કરીએ છીએ કે આનું જતન કરતા થઈએ અને આને જતન કરતા કરતા આપણી આત્માની યાત્રા પણ પરમાત્મા તરફ ચલાવીએ. અને ગુરુ હરિ પ્રબોધ સ્વામીજીના આવા પ્રાગટ્ય દિન નિમિત્તે સમગ્ર હરિ પ્રબોધમ પરિવાર આપ સૌને એવી સરસ મજાની શુભેચ્છા પાઠવે છે. સૌને જય સ્વામિનારાયણ.
આજ રોજ સમા વીર સાવરકર ગાર્ડનની પાસે પરમ પૂજનીય પ્રબોધ સ્વામીજીના એકોતરમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે સ્વામીજી આદરણીય સુચેતન સ્વામીજીના માર્ગદર્શન હેઠળ સમા ખાતે એકોતર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યો છે. આજ રોજ આપણા લોકપ્રિય યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ ઉપસ્થિત રહ્યા, સાથે ડૉક્ટર જીગરભાઈ ઇનામદાર, સાથે વોર્ડના અમારા કાઉન્સિલર વર્ષાબેન, રશ્મિબેન, અમારા સંગઠનના પ્રમુખ આદરણીય રાજેન્દ્રસિંહ અને સંગઠનની ટીમ સાથે મોટી સંખ્યામાં પ્રબોધ સ્વામીજીના યુવા ટીમ પાંખ ભાઈ કુલદીપના માર્ગદર્શન હેઠળ બહુ જ સુંદર કાર્ય સમા ખાતે કરવામાં આવ્યો છે. એ બદલ સંપૂર્ણ સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સમા વીર સાવરકર ગાર્ડનમાં જે કંઈ નાનું પોતે સવારે ચાલવા આવે, યોગ કરવા આવે અને સાથે રિલાયન્સ ક્લબ દ્વારા પણ વર્ષોથી અહીં વૃક્ષારોપણ કરવામાં આવે છે. આજ રોજ એ પરિવાર પણ ખૂબ ઉત્સાહભેર આ સંસ્થા સાથે જોડાઈને વૃક્ષારોપણ કરવા બદલ હું સર્વ સંસ્થાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.